અત્યાર સુધી તમે નકલી નોટો વિશે સાંભળ્યું હશે, પરંતુ કેટલાક ભેજાબાજોએ તો નકલી ડોલરની અસલી ફેક્ટરી ઊભી કરી દીધી હતી, જેનો અમદાવાદ પોલીસે કર્યો છે પર્દાફાશ. અમદાવાદમાં ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટ બનાવવાના તો અનેક રેકેટ સામે આવ્યા છે, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે નકલી ડોલર છાપવાના રેકેટનો પર્દાફાશ થયો હોય. નકલી ઓસ્ટ્રેલિયન ડોલર, અમદાવાદમાં અસલી ફેક્ટરી, દેવું થઈ જતા છાપ્યા ડોલર, શોર્ટકટના રસ્તામાં જેલની અંદર. અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વેજલપુરમાંથી રોનક રાઠોડ નામના યુવકને પચાસ ડોલરની કિંમતની એકસો ને ઓગણીસ નોટ સાથે ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ કરતા ખુશ પટેલ નામના યુવકનું નામ સામે આવ્યું. તેને આ નોટ રોનકને આપી હતી. ખુશની પૂછપરછ કરતા મૌલિક પટેલ નામના વ્યક્તિનું નામ જાણવા મળ્યું. મૌલિકની પૂછપરછ કરાઈ તો કેટલીક મહત્વની અને ચોંકાવનારી વિગતો સામે આવી. મૌલિકે મિત્ર ધ્રુવ દેસાઈ સાથે મળીને તેના પ્રિન્ટિંગ પ્રેસમાં નોટ છાપી હોવાનું કબૂલ્યું, જેથી એસઓજીની ટીમે વટવા વિસ્તારમાં રેડ કરીને ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાના રેકેટનો પર્દાફાશ કર્યો અને ચાર આરોપીઓની ધરપકડ કરી.
એકાદ મહિના પહેલા એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગનો જ બિઝનેસ છે એના ફાધરનો, ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પેલો જથ્થો છે એકસો ને એકત્રીસ નંગ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે, અને ત્યાર પછી એ બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા બાતમીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
લો બોલો, અમદાવાદમાં નકલી ડોલર છપાયા. ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઇમેજ ડાઉનલોડ કરી પ્રોડક્શન કર્યું. પોલીસે તપાસ કરતા અત્યાર સુધી કુલ એકસો એકત્રીસ જેટલી બનાવટી ઓસ્ટ્રેલિયન કરન્સીની not મળી આવી છે, જેની ભારતીય કિંમત ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા જેટલી થાય છે.
માસ્ટર માઇન્ડ મૌલિક પટેલ નામનો શખ્સ પોતે છેલ્લા વીસ વર્ષથી ઓસ્ટ્રેલિયામાં રહે છે. તેને ધંધામાં નુકસાન થતા દેવું થઈ ગયું હતું, જેથી શોર્ટકટથી રૂપિયા કમાવા મૌલિક પટેલે બનાવટી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનો પ્લાન કર્યો હતો અને તેને ભારતમાં વટાવવા માટેનું નક્કી કર્યું. મૌલિકે મિત્ર ધ્રુવને વાત કરી. ગત ઓક્ટોબરમાં તે ઓસ્ટ્રેલિયાથી અમદાવાદ આવ્યો. બંને જણાએ નોટ છાપવા માટેનું મશીન અગિયાર લાખમાં ગાંધીનગરથી ખરીદ્યું અને બાદમાં નકલી ડોલર છાપવાનો ધંધો શરૂ કર્યો હતો. ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન પચાસ ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી. ઇમેજ ડાઉનલોડ થયા બાદ મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી નકલી ડોલર છાપવાનું શરૂ કર્યું. મૌલિક અને ધ્રુવ અલગ અલગ સિરિયલ નંબરથી ઓસ્ટ્રેલિયન ડોલર છાપતા અને બાદમાં ખુશ અને રોનક જેવા યુવકોને બજારમાં વેચાણ માટે આપતા હતા. રોનકને એક ડોલર દીઠ પાંત્રીસ રૂપિયા આપવામાં આવતા હતા, તો મૌલિક પટેલે પચાસ ડોલરનું બંડલ આપ્યું હતું અને માર્કેટમાં વટાવવા માટેનું કહ્યું હતું. નકલી ડોલર બજારમાં ફરતી થાય એ પહેલા જ એસઓજીએ આરોપીઓને ઝડપી લેતા ફરજી ફેક્ટરીનો થયું છે પર્દાફાશ.
જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે. એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવીશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે. અને અન્ય જે બે આરોપી છે એમાં ખુશ પટેલ છે એ પણ કોમન મિત્રની બેઠક ઉઠક સાથે હોય તેવા મિત્રના કારણે સંપર્કમાં આવેલ છે.
એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રિન્ટિંગ પ્રેસમાં પહોંચી ત્યારે ત્યાં બનાવટી નોટનું પ્રિન્ટિંગ કામ ચાલી રહ્યું હતું. મૌલિક પટેલ અને ધ્રુવ દેસાઈએ એસઓજીને ચલણી નોટ કેવી રીતે છપાય છે એનો ડેમો પણ બતાવ્યો હતો. મૌલિક ઓસ્ટ્રેલિયામાં જ અભ્યાસ કરીને એમબીએની ડિગ્રી મેળવી હતી, તો ધ્રુવ બાયોટેક સાયન્સના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, જ્યારે રોનક અને ખુશ ધોરણ દસ સુધી અભ્યાસ કરેલો છે. ધ્રુવે તેના પિતાને ખોટી માહિતી આપી હતી અને કહ્યું હતું કે ઓસ્ટ્રેલિયામાં એક ઇવેન્ટના પાસનું પ્રિન્ટિંગનું કામ મળ્યું હોવાની ખોટી વાત જણાવી. પોલીસે આરોપી સહિત પ્રિન્ટિંગ મશીન ઉપરાંત રોકડ રકમ સહિત કુલ અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ રેકેટ પાછળ અન્ય કોઈનો હાથ છે કે કેમ, ઓસ્ટ્રેલિયામાં અગાઉ બનાવટી કરન્સી મોકલાવેલી છે કે કેમ વગેરે બાબતોને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.